Hello, Jagu's kitchen journey માં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ઘાટી અને મલાઈદાર સીતાફળ બાસુંદી. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે પાંચસો એમએલ ફૂલ ફેટ દૂધ લેશું. મેં અત્યારે અમૂલ ગોલ્ડ દૂધ લીધું છે. આપણે તેને એક પોળા વાસણમાં ટ્રાન્સફર કરી લેશું. ફ્રેન્ડ્સ, દૂધ ઉકાળવા માટે પોળું વાસણ લેવું, જેથી તે ઝડપથી ઉકળી જાય. હવે આપણે તેને ગેસ ઉપર રાખી અને ગેસને ચાલુ કરી દેશું અને તેને ફાસ્ટ ગેસે ઉકાળીશું. દૂધનો એક ઉભરો આવી જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને તેને ઉકળવા દેવું. હવે આપણે દૂધ ઉકળે ત્યાં સુધીમાં એક સીતાફળ લેશું. આ બસો ગ્રામ વજનમાં સીતાફળ છે. એક મોટું સીતાફળ મેં લીધું છે. તેને આપણે કટ કરી અને આવી રીતે તેનો પલ્પ કાઢી અને સ્ટ્રેનરની મદદથી તેને ગાળી લેશું. ચમચીથી ઘસતા જશું, જેથી તેનો પલ્પ અને બી અલગ થઈ જશે. કાંટા ચમચીની મદદથી આવી રીતે કરીશું એટલે એકદમ ફટાફટ તેના બી અલગ થઈ જશે અને તેનો પલ્પ અલગ થઈ જશે. આ એકદમ ફટાફટ થઈ જાય છે. તમારે સ્ટોર કરવો હોય પલ્પને તો આવી રીતે તમે કરી શકો છો. અત્યારે આપણે એક મોટું સીતાફળ વજનમાં બસો ગ્રામ જેટલું લીધું છે. જો હવે આપણે તેના બી અલગ થઈ ગયા છે, તેને આવી રીતે કાઢી લેશું અને ઉપર જે પલ્પ રહે તેને પણ આપણે નીચેના પલ્પમાં એડ કરી દેશું, જે ચાવવામાં આવશે તો ખૂબ જ સરસ લાગશે. ફ્રેન્ડ્સ, આ sitafal rabdi અથવા તો બાસુંદી એટલી સુપર્બ લાગે છે ને કે હું તમને શું કહું. અત્યારે સીતાફળ ખૂબ જ સરસ આવે છે, તો તમે તે કરી શકો છો. આપણું દૂધ ઉકળવા લાગ્યું છે. હવે આપણે તેને મીડિયમ ગેસે ઉકળતા ઉકળવા દેશું અને વચ્ચે વચ્ચે ચલાવતા રહેશું. દૂધ થોડું ઉકળી જાય એટલે આપણે તેમાં પાંચ કપ જેટલી ખાંડ એડ કરીશું. પાંચસો એમએલ દૂધ હોય તો પાંચ કપ ખાંડ એડ કરવાની છે, કેમ કે સીતાફળ પોતે જ થોડું સ્વીટ હોય છે એટલે આપણે ખાંડ થોડી ઓછી એડ કરીએ છીએ. તમે તમારા ટેસ્ટ મુજબની એડ કરી શકો છો. વચ્ચે વચ્ચે આપણે આવી રીતે દૂધને ચલાવતા રહેશું. દૂધ થોડું થ્રી ફોર્થ જેટલું રહે અને વન ફોર્થ જેટલું ઇવોપરેટ થાય ત્યાં સુધી આપણે દૂધને ઉકાળવાનું છે. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. જો આપણું દૂધ ઉકળી ગયું છે અને હવે આપણે તેને ઠંડુ થવા માટે નીચે લઈ લેશું અને એકદમ રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી ઠંડુ તેને થવા દેશું.
આપણું દૂધ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેમાં રેડી કરેલો સીતાફળનો પલ્પ એડ કરીશું. ફ્રેન્ડ્સ, મારું સીતાફળ એકદમ પાકેલું નહોતું, થોડું સેજ કડક હતું. તે બને ત્યાં સુધી સીતાફળ પાકું લેવું, જેથી તમને બિયા કાઢવામાં પ્રોબ્લેમ ન આવે. હવે આપણે બધા પલ્પને સરસ રીતે મિક્સ કરી દઈશું. જો, આપણી એકદમ લછેદાર અને ઘાટી સીતાફળ બાસુંદી રેડી થઈ ગઈ છે. જો, આપણે તેને જોઈ લેશું, છે ને એકદમ જોરદાર, ખાવામાં એટલી જ મજેદાર બની છે. હવે આપણે તેને એકદમ સરસ ઠંડી થવા દેશું. હવે આપણે તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દેશું. ત્યારબાદ આપણે તેને બેથી ત્રણ કલાક સુધી ફ્રીજમાં ઠંડી થવા મૂકી દેશું. જો, આપણી બાસુંદી ઠંડી થઈને રેડી છે. હવે આપણે તેને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું. ફ્રેન્ડ્સ, તમે આમાં બદામની કતરણ પણ લઈ શકો છો. હવે આપણે તેને ગુલાબની પાંખડીથી સજાવીશું. તમે કેસરના સ્ટ્રેન્ડ પણ નાખી શકો છો, પણ અત્યારે આપણે ગુલાબની પાંખડી લીધેલ છે, જે ખૂબ જ સરસ લાગશે. આપણી એકદમ ચીલ્ડ અને એકદમ મસ્ત ઘાટી અને મલાઈદાર sitafal rabdi રેડી છે. ફ્રેન્ડ્સ, આ એકદમ ઝડપથી બની જાય છે અને ખાવામાં એકદમ સરસ લાગે છે. સીતાફળ જનરલી સિઝનમાં જ મળતા હોય છે, તો અત્યારે આ સિઝનમાં તમે ચોક્કસથી બનાવજો. સીતાફળમાં ખૂબ જ સારા પ્રમાણમાં વિટામિન સી તેમજ ઘણા બધા મિનરલ્સ રહેલા હોય છે, તો આપણે સીતાફળનો આવી રીતે ઉપયોગ કરી શકીએ છીએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હા, કોમેન્ટ્સ પણ લખજો. ધન્યવાદ.